જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને. આજે હું એક મહિના પછી ફરી વખત વિડીયોને અપલોડ કરી રહી છું અને અત્યાર સુધીમાં ઘણા ફેમિલી મેમ્બર્સ અને મારા જાણીતા બધા જ લોકોના ફોન અને મેસેજ આવી ચૂક્યા કે કેમ હવે તમે રેસીપી અપલોડ નથી કરતા? તો એનો એક જ જવાબ કે થોડી તબિયત નરમ ગરમ અને દિવાળીનો માહોલ, તો સમયનો પણ અભાવ રહેતો હતો, કારણ કે બધું એકલા હાથે કરવાનું હોય છે. તો આજે મેં અહીં છોલે ચણાની રેસીપી અપલોડ કરી છે, જે રેસીપી ખૂબ જ સરળ છે. તમને લાગશે તો આ રીતે બધા બનાવતા જ હોય, ના તો બધાના ઘરમાં છોલે ચણા બનતા જ હોય, પરંતુ ના, બધાની રીત અને બધાની ટ્રીક અલગ હોય છે. અહીં કોઈ પણ બહારના બજારના મસાલાનો ઉપયોગ કર્યા વિના ઘરના જ મસાલાથી હું છોલે ચણા બનાવું છું. છોલે ચણાને આપણે 8થી 10 કલાક અગાઉ પલાળીને રાખવાના હોય. મેં આ પ્રોસેસ રાતે જ કરીને રાખી હતી અને સવારમાં મેં બનાવ્યા હતા. કુકરમાં આપણે છોલે ચણા જેટલા હોય તેનાથી ડબલ પાણી લેશું અને હવે એક પોટલી બનાવશું. તેમાં આપણે ચાની ભૂકી, તજ, બાદિયું, એલચી એક નંગ, 8થી 10 તીખા, 3થી 4 લવિંગ અને આ બધું ઉમેરી આપણે તેની પોટલી વાળી લેશું. અને હા, ખાસ અહીં મેં જાવિંત્રી ઉમેરી છે. જાવિંત્રીથી એક અલગ જ ટેસ્ટ આવશે, તમને લાગશે કે તમે કોઈ હોટલમાં જમી રહ્યા હોય. તો લગ્ન પ્રસંગ અને હોટલમાં જાવિંત્રી ખાસ ઉમેરવામાં આવે છે, તેની સુગંધ, ફ્લેવર શાકમાં ખૂબ જ જોરદાર લાગે છે. તો આ પોટલીને મેં નાખી કુકરમાં અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે અને અહીં આપણે તેને બાફી લેશું. અહીં આપણે 6થી 7 લગભગ વિસલ કરશું. કોઈના કુકર પ્રમાણે હોય, કોઈને 3-4 વિસલમાં પણ થઈ જતા હોય, પરંતુ અહીં મેં આ રીતે 6થી 7 વિસલ લગાવી છે અને એકદમ નરમ એવા બફાઈ જાય ત્યાં સુધી બાફવાના છે. જ્યાં સુધી છોલે ચણા બફાય છે ત્યાં સુધીમાં આપણે ગ્રેવીની તૈયારી કરી લઈએ. તેના માટે અહીં મીડિયમ સાઇઝની ત્રણ ડુંગળી, ત્રણ નંગ ટમેટાં મીડિયમ સાઇઝના, તમારે બહુ નાની સાઇઝના હોય તો ચાર પણ તમે લઈ શકો, અને થોડું મોટું મોટું આ રીતે સમારી લેશું. તેની સાથે લીલા 3થી 4 તીખા અથવા મોળા, તમને જે રીતે ટેસ્ટ પસંદ હોય તેવા મરચાં લઈ લેવાના અને આદું ખાસું એવું લેવાનું, 1થી 1.5 ઇંચ જેટલું, 10થી 12 કળી લસણની. આ બધું સમારી અને તૈયાર કરી લીધું હતું. હવે એક વાસણની અંદર થોડું તેલ ઉમેરી આપણે પહેલાં ગ્રેવીને અલગ જ રીતે તૈયાર કરશું. તેની માટે અહીં જીરું ઉમેર્યું છે અડધી ચમચી, 3થી 4 લાલ સૂકા મરચાં, સાથે આદું અને લસણ, સમારેલા મરચાં અને ડુંગળી અહીં ઉમેરી દેશું. તમને થશે સીધું તેલમાં જ આ રીતે બધું ઉમેરી આ રીતે જ વઘારવાનું, તો ના, અહીં આપણે આ છે ગ્રેવીની તૈયારી કરીએ છીએ. એક અલગ જ ટેસ્ટ સાથે ગ્રેવી તૈયાર થશે. તમે પણ આ રીતે ચોક્કસથી ટ્રાય કરી જોજો. તો સરસ એવા સતળાઈ જાય 1થી 2 મિનિટ સુધી, પછી આપણે તેમાં સાથે જ ટમેટાં ઉમેરી દઈશું.
સ્વાદ પ્રમાણે અહીં આપણે મીઠું પણ ઉમેરી દઈશું અને આ રીતે સોફ્ટ થાય ત્યાં સુધી આપણે બધું જ વેજીટેબલ સાંતળી લેશું. ત્યાં સુધીમાં અહીં છોલે ચણા પણ આપણા બફાઈ અને તૈયાર થઈ ગયા છે. ચણાને આ રીતે તમે હાથમાં દબાવો તો એકદમ સરસ રીતે મેશ થઈ જાય એવા હોવા જોઈએ અને ચાની ભૂકીના હિસાબે તમે જોઈ શકો છો કલર છે એકદમ કાળો અને એકદમ સરસ આવે છે. તો ડાર્ક કલરના થઈ જતા હોય છે. તેનો ટેસ્ટ અને ફ્લેવર મસાલાની એકદમ સરસ લાગશે શાકની અંદર. તમે અહીં ગરમ મસાલો ખાંડીને પણ વાપરી શકો, પરંતુ એક વખત આ રીતે ઉમેરી જુઓ, તમારે મોઢામાં પણ નહીં આવે ને સ્વાદ પણ જબરદસ્ત લાગશે. સાથે મેં ગ્રેવીને પીસી લીધી હતી, એકદમ ઠંડી થઈ ગયા પછી પીસી છે. હવે આપણે ફરી વખત તે જ પેનની અંદર તેલ લેશું 3થી 4 ટેબલ સ્પૂન અને તેની સાથે આપણે વઘારમાં કસૂરી મેથી ઉમેરશું. કસૂરી મેથીને ઉપર નાખવાને બદલે આ રીતે તેલમાં વઘારમાં નાખી અને એકવાર ટ્રાય કરજો, બહુ સરસ એવી સુગંધ તમારે આવી જશે અને એકદમ અલગ જ ટેસ્ટ તૈયાર થશે. સાથે આપણે અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1.5 ચમચી જેટલું લાલ મરચું, કારણ કે અહીં આપણે લીલા મરચાં પણ ઉમેર્યા છે અને થોડો ગરમ મસાલો આખો ઉમેરેલો હતો, તેની પણ તીખાશ શાકમાં આવશે જ. તો આ રીતે તેલ સરસ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે સાતળવાનું છે. આપણે ગ્રેવીને કૂક કરેલી જ છે, છતાં પણ થોડું પાણી હોય તો એ રીતે અને મસાલો ચડે એ માટે થોડું પાણી આ રીતે ઉમેરી અને સાતળાવા દેવાનું. એકદમ સરસ મસાલા સતળાયેલા હશે ને તો તેલ તરત જ છૂટું પડી જશે. તો એકદમ પ્રોપર મેજરમેન્ટથી અને પ્રોપર રીતે બનાવેલું શાક છે એ બહુ ખાવામાં પરફેક્ટ સ્વાદ આપે છે. તો અહીં આ રીતે આપણે જેટલું તેલ ઉમેર્યું છે એ ઉપર આ રીતે તરવા લાગે પછી આપણે બાફેલા જે ચણા તૈયાર કરીને રાખ્યા હતા તે અહીં ઉમેરી દેવાના છે. તો થોડા અધકચરા મેશ કરી લીધા હતા અને આ અહીં ઉમેરી લીધું છે. તમને શરૂઆતમાં એવું લાગશે કે થોડું ગ્રેવી વધારે લિક્વિડી થઈ ગઈ છે, પરંતુ ના, બિલકુલ એવું નહીં થાય. 5થી 7 મિનિટ માટે આપણે સરસ કૂક થવા દઈશું, જેથી ચણામાં છે એકદમ ફ્લેવર બેસી જાય મસાલાની, આપણે જે મરચું ને ધાણા જીરું ઉમેરેલું છે એ. તો અહીં આ રીતે થઈ એટલે ઠંડા થયા પછી વધારે થીક થતા હોય છે. તો લાસ્ટમાં આપણે કોથમરી ઉમેરી અને શાકને આ રીતે જબરદસ્ત તૈયાર કરી લીધું છે. તો છોલે ચણા છે એ પૂરી સાથે, પરાઠા સાથે, ભટુરા સાથે બહુ જ સરસ લાગે છે. સાથે બટર રોટી હોય તો પણ મજા જ આવે છે ખાવાની. તો આ રીતે અહીં મેં પૂરી પણ તૈયાર કરી લીધી છે. પૂરીની રેસીપી છે મેં અગાઉ 2-3 વિડીયોની અંદર મૂકેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. એકદમ સિમ્પલ રીતે થોડો રવો મિક્સ કરી અને પૂરી તૈયાર કરવાની, જેથી પૂરી છે એ લાંબો સમય સુધી ફૂલેલી રહે અને ખાવામાં છે એકદમ સોફ્ટ રહે. તો તમે આ રીતે મહેમાન આવે ત્યારે અગાઉથી પૂરી બનાવીને રાખશો ને તો એ પૂરી ફૂલેલી જ રહેશે. તો તમે અગાઉના વિડીયોમાં ચેક કરી શકો છો. તો અહીં છોલે ચણા પૂરી અને એકદમ સિમ્પલ મેનુ બનીને તૈયાર છે. જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અચૂકથી કરી દેજો. તેને મેં અહીં લિજ્જત પાપડ સાથે સર્વ કર્યું છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો.